નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. મરઘમાળ અને મોટી ઢોલડુંગરી ગામની પ્રાથમિક શાળાની તાલુકા પંચાયત અપક્ષ સદસ્ય કલ્પેશ પટેલની આગેવાની હેઠળ મુલાકાત લેતા બાળકોને નાસ્તામાં સડેલા ચણા આપવામાં આવી રહ્યા હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર તારીખ સત્તર એક બે હજાર પચીસના રોજ ધરમપુર તાલુકાના મારા મત વિસ્તારમાં આવતું ધરમ મરઘમાળ ગામના આગેવાનો અને એસએમસી પ્રમુખશ્રી અને સમિતિ દ્વારા કરેલ ફરિયાદ કે શાળામાં આપવામાં બાળકોને નાસ્તામાં આપવામાં આવતા ચણા સડી ગયેલા હોય અને અંદર જીવજંતુઓ પડી ગયેલ હોય, જે બાબતે આજરોજ મરઘમાળ અને મોટી ઢોલડુંગરી ગામની પ્રાથમિક શાળાની મુલાકાત લઈ એકસો સાઠ બાળકોને આપવામાં આવતા ચણાની તપાસ કરતાં એકદમ સડી ગયેલા ચણા હતા. શું આદિવાસી બાળકો અભ્યાસ કરે છે એટલા માટે આવો ભેદભાવ રાખવામાં આવે છે? સરકાર દ્વારા બાળકોને પૌષ્ટિક નાસ્તો આપવામાં આવે છે, જ્યારે અહીં આદિવાસી બાળકો અભ્યાસ કરે છે એટલા માટે આવા સડેલા ચણા આપવામાં આવે છે, એ બિલકુલ સાખી લેવામાં આવશે નહીં. તાત્કાલિક આ ચણા બીજા મોકલવામાં ન આવે તો આવનાર દિવસોમાં આદિવાસી બાળકોના સ્વાસ્થ્ય અને હિતને ધ્યાનમાં રાખીને કાર્યક્રમ આપવાની ફરજ પડશે. અને આજે જે આ કૃત્ય કર્યું છે એ લોકોની ઉપર કાયદેસરની કાર્યવાહી થાય અને તેઓને સસ્પેન્ડ કરવામાં આવે. જે ખરેખર આ બાળકોના આરોગ્ય સાથે જે ચેડા કરવામાં આવ્યા છે તે ખરેખર દુઃખદ બાબત છે. Chief bureau Balubhai K Gavit, Valsad, Botad Dastak news, L D Makwana, Botad.
થોડાક કોને કાઢી નાખો ને એવું લાગે.
કઈમાં કાઢો.
કાળા જેવા છે કે નહીં?
સુપડમાં કાઢું કે?
Iku malah itu
છે.
પેલી
હજી આમાં નવા જીવડા નીકળે, નવા છે હજુ જીવડા.
શું કહેવાય, ચોખા.
એક તો પાછા એક તો વિરવલથી એક કટો ઉધાર જેવા લઈ આવેલા.
નહીં તો દાળ જ લાવેલા. નહીં લાવેલા તો કંટ્રોલમાંથી જ લાવેલા.
દાળ જ કે? હા હા.
આટલું જ વળેલું છે કે બીજું અનાજ કઈ?
ને આ જ ચણા જ એક એક પત્તો જ હળેલા, આમાં સારું છે. હું પગ પડવા જ લાગે થોડો ઘણો હળેલા છે કે ના ના હરખા જ કે પાકેલા છે.
આ કેટલા આવેલા?
હા, આ બે કટ્ટા આવેલા એટલે એકસો સાઠ કિલો.
કેટલા કટ્ટા?
સાત.
એકસો સાઠ કિલો.
ખાલી સાત.
નહીં, સાઠ કિલો ખાલી.
સાઠ કિલો હમણાં બાળકોને આપતા નહીં.
સાત કિલો ખાલી.
હા, છે પણ પેલા હવે હળવા જ લાગેલા છે.
આ તો બેઠા જ ઉડતા છે.
ઉડે ઉડે
જો આ એટલા ઉપર આવી ગયા.
છે છે. કંટ્રોલવાળા કહેતા કે અમે અમને આપે જ છે તો અમે શું કરવાના એમ કહેતા કે.
હા, તો કઈ નહીં, પાછા તમે જ લેવા આવો એમ કેવું ને.